અમદાવાદના દાણીલીમડા વિસ્તારની એમ કે ક્રિએશન કંપનીમાં ત્રણ શ્રમિકોના મોત. કપડાં વોશિંગ કરવામાં યુનિટમાં બની ઘટના. કંપનીના માલિક નૌશાદ સલીમ શેખને પોલીસે રાઉન્ડ અપ કર્યો. ગઈકાલે સાંજે પાંચ લોકોને લઈને ટાંકી સાફ કરવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાંજ સુધીમાં અડધું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. બાકીનું કામ આજે સવારે શરૂ કરવાનું હતું, જેમાં પાંચની જગ્યાએ ત્રણ યુવકો કામે આવ્યા હતા. સાફ સફાઈમાં એક યુવાન નીચે પડતા અન્ય યુવાનો તેમને બચાવવા ગયા. બચાવવા જતા ત્રણેય યુવાનોનો જીવ ગયો.
દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમ કે ક્રિએશન નામની એક કંપની છે. કંપનીમાં કપડાનું વોશિંગનું કામ થાય છે. જે અનુસંધાને આ કંપનીના જે સંચાલક છે નૌશાદ સલીમભાઈ શેખ, તેઓએ તેની જે સીવેજ ટેન્ક હતી, જે ક્લિનિંગ થતું હોય, તેને સાફ કરવાનો કોન્ટ્રાક્ટ આપેલો હતો આ ઓપરેટર જિજ્ઞેશ રમેશભાઈ પુરબિયાને. જે અનુસંધાને અઢાર હજાર રૂપિયા નક્કી થયા હતા. એ અઢાર હજારના અનુસંધાને પાંચ માણસોને લાવીને જિજ્ઞેશભાઈએ તે ટેન્ક સાફ કરાવવાનું કામ ગઈકાલના રોજ શરૂ કરવામાં આવેલું હતું. ગઈકાલે સાંજે અડધું કામ પૂરું કરાયા બાદ અડધું કામ બાકી હતું, તે આજ સવારે સાડા સાત વાગ્યાથી શરૂ કરવાનું હતું. જે અનુસંધાને પાંચ કામ કરનાર વ્યક્તિ સવારે સાડા સાત વાગે પાંચમાંથી ત્રણ વ્યક્તિ ત્યાં આવેલ હતા અને જે ટેન્ક છે તેનું સાફ કરવાનું કામ શરૂ કર્યું હતું. જે અનુસંધાને એક વ્યક્તિ સાફ કરવા દરમિયાન નીચે પડતા તેને બચાવતા અન્ય બે વ્યક્તિઓ પણ અંદર જતા ત્રણે ત્રણ વ્યક્તિનું પ્રાથમિક કારણ જે ગેસ ગળતર ત્યાં થયું હશે તે ટેન્કની અંદર, તે અનુસંધાને તેઓનું મૃત્યુ થયું છે. મૃત્યુ થનાર ત્રણ વ્યક્તિઓના નામ છે પ્રકાશ સોમાભાઈ પરમાર, સુનિલ પોપટભાઈ રાઠવા અને વિશાલ મોહનભાઈ ઠાકોર. જે એ તેમનું મૃત્યુ અંડરગ્રાઉન્ડ સીવેજની ટાંકીમાં જે ગેસ ગળતર થયું છે પ્રાથમિક દ્રષ્ટિએ, તે અનુસંધાને તેમનું મૃત્યુ થયું છે. આ અનુસંધાને દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં હાલ એફઆઈઆર દાખલ કરવાની કામગીરી શરૂ છે અને આ જે કંપની છે તેના સંચાલક અને તેના ઓપરેટર જેણે કોન્ટ્રાક્ટ લીધો છે બંનેને રાઉન્ડ અપ કરીને પ્રાથમિક પૂછતાછ હાલ ચાલુ છે. હાલ પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ સેફટીના ઉપકરણો આપવામાં આવ્યા હતા તેવું કોઈ નજર આવેલ નથી. જે સીસીટીવી ફૂટેજ અને અન્ય જે પૂછતાછ થયા બાદ જે જરૂરી એફઆઈઆરમાં જે કલમનો ઉમેરો થશે તે અનુસંધાને કાર્યવાહી કરવામાં આવશે અને જે રાઉન્ડ અપ કર્યા છે તેઓનું જો ગુનાહિત કૃત્ય મળી આવશે તો તેમને તાત્કાલિક એફઆઈઆર દાખલ કરીને એરેસ્ટ કરવાની. પ્રાથમિક લેવલે જાણવા મળ્યું છે કે એકાદ વર્ષથી આ કંપની બંધ હતી, જે ફરીથી ચાલુ થવાની હતી. જે ચાલુ થવાના કરવાના કારણસર જે ટેન્ક હતી જે જૂની ત્યાં પેન્ડિંગ હતી તેને સાફ કરવાનો કોન્ટ્રાક્ટ આ જિજ્ઞેશભાઈને આપવામાં આવેલો હતો નૌશાદભાઈ દ્વારા.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.